ખેડૂત મિત્રો, તલાટી મેન્યુઅલ 2007 અનેક વાર હું કહી ચૂક્યો છું કે માત્ર તલાટી માટે નથી. અહીંયા આપણે જે વાત કરવા જવાના છીએ બધી કલેક્ટરની સત્તાઓ અંગેની વાત કરવાના છીએ. તો તલાટી મેન્યુઅલ 2007 પેજ 85, જોગવાઈ 43(4), એમાં આપણે સત્તાની સોંપણી અને સત્તા કોને છે એ બાબતને ટૂંકમાં અને સરળ ભાષામાં સમજીએ. તો આવા સમયે જ્યાં જંત્રીની વાત આવે, એટલે બિનખેતી હેતુ પ્રીમિયમ પાત્રની પ્રીમિયમ નક્કી કરવાનું હોય તો જંત્રી કોણ નક્કી કરશે અને શેના આધારે નક્કી કરશે તથા કોને મૂલ્યાંકન કરવાનો અધિકાર છે? તો જોગવાઈ એ 43(4)માં એ જોગવાઈ શું કહે છે કે જંત્રીઓ પ્રીમિયમના આધારે નક્કી કરવાની સત્તા કલેક્ટરને છે, અન્ય કોઈને નથી. હા, કલેક્ટરે કોઈને સ્પેશિયલ અધિકાર આપીને સ્પેશિયલ નિમણૂક કરી હોય તો પણ એ કલેક્ટરને રિપોર્ટ કરશે. હવે બી જોગવાઈ શું કહે છે કે અત્યાર સુધી પેલા 50 લાખની હતી, હવે 1 કરોડ સુધી કરી દીધી છે. એટલે જ્યારે પ્રીમિયમની રકમ 1 કરોડ સુધી થતી હોય તો 1 કરોડની રકમ સુધી કલેક્ટરને અધિકાર છે. 1 કરોડથી ઉપર જાય તો એને સરકારમાં રિપોર્ટ મોકલવો પડશે. એટલે અહીંયા હું વધારાની એક જાણકારી સૌને આપવા માંગુ છું કે જ્યારે આવી જમીનનું ક્ષેત્રફળ વધારે હોય ને તો એના બે કટકા પેલા કરી લેવા, બે વિભાજન કરી નાખવાનું. માનો કે 10 એકર જમીન છે તો 5 એકર કરી નાખો, પાંચ પાંચના બે કટકા કરી નાખો, ત્રણ ત્રણના બે કટકા કરી નાખો, એવી રીતે કટકા નાના કરી નાખો, જેથી કરીને પ્રીમિયમની રકમ ટોટલ જે થતી હોય 1 કરોડથી વધે નહીં, તો એ સરકારમાં ચેપ્ટર ન મોકલવું પડે અને સ્થાનિક લેવલે સરળતાથી થઈ જાય. નહીતર 1 કરોડથી વધારે જો એ પ્રીમિયમ મૂલ્યાંકન થતું હશે, એટલે જંત્રી માનો કે 2 કરોડ થઈ જતી હોય તો 50 લાખ પ્રીમિયમ થઈ ગયું, 1 કરોડ પ્રીમિયમ થઈ ગયું, 2 કરોડ જંત્રી હોય તો 1 કરોડ પ્રીમિયમ થઈ ગયું, 1 કરોડથી 1 રૂપિયો ઉપર થયો એટલે સરકારમાં ઉપર મોકલવું પડશે. અને જ્યારે સરકારમાં આવી રીતે ઉપર મોકલવાનું થાય તો ડીની અંદર એ જોગવાઈ સીની અંદર બતાવવામાં આવી છે કે આવા સમયે કલેક્ટર સાહેબે આખા રેકર્ડની તપાસણી કરી, ચકાસણી કરી અને આખો રિપોર્ટ સરકારને મોકલવો પડશે અને પછી સરકારે પ્રીમિયમની રકમ નક્કી કરી અને કલેક્ટરના રિપોર્ટના આધારે નીચે આવશે ત્યારે કલેક્ટરશ્રી પ્રીમિયમ વસૂલી શકશે. માટે 1 કરોડથી નીચે રાખવી અને એ પ્રાંત લેવલે પતી જાય એ આ કલમ ધ્યાન દોરવા માટેનો મુખ્ય હેતુ છે. હવે અહીંયા હતું આટલું સત્તાની સોંપણી અંગેની વાત. અહીંયા આપણે આ વિડીયો ભલે નાનો હોય પૂરો કરીએ, જેથી કરીને આગળની જોગવાઈ આપણે જુદી સમજીશું, કારણ કે આપણે એક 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 વિષયને લઈએ છીએ. આવી અવનવી માહિતી માટે તમે રમણીકભાઈ કોટડિયા યુટ્યુબની અંદર જઈને લખજો, એટલે રમણીકભાઈ કોટડિયા રેવન્યુના વિડીયો, રમણીકભાઈ કોટડિયા ખેડૂત માર્ગદર્શન અને રમણીકભાઈ કોટડિયા વિડીયો, ત્રણે ત્રણ ચેનલ તમને જોવા મળશે. માત્ર તમે રમણીકભાઈ કોટડિયા યુટ્યુબની અંદર જઈને લખો એટલે અવનવી માહિતી મળશે.